સૌને સૌથી પહેલાં તો જય વેળાનાથ. હું પાળિયાદથી નિર્મલ કુંવર બાવનડ બાપુ, આપ સૌને ખૂબ ખૂબ જાજાથી જય સિયારામ, ઓમ નમઃ શિવાય. આટલા વર્ષથી જે પેઢીઓથી ચાલી આવતી પરંપરા પ્રમાણે અહીંયા સૌથી પહેલાં વિસામણ બાપુએ જે એમની પાગની ધજા ચડાવી હતી, એ પરંપરા મુજબ દર વર્ષે અહીંયા આવીને પાળિયાદથી ધજા ચડે છે અને આજે પણ એ અવસર મળ્યો છે અમને, એનો ખૂબ ખુશી વ્યક્ત કરું છું. ગયા વર્ષે તો થોડુંક વરસાદને એવું હતું, પણ આ વખતે વધારે મેળો જામ્યો છે, એનો વધુ આનંદ છે. અને આવીને આવી શ્રી મહાદેવજી, શ્રી રામચંદ્ર ભગવાન અને વિહળાનાથની કૃપા હરમેશ હરેક ઉપર વરસતી રહે અને આપણા પ્રદેશમાં અને આખા ભારતમાં સુખ, શાંતિ ને સંપત્તિ રહે અને બસ એ જ પ્રાર્થના ભગવાન પાસે.
પંચાળ ભૂમિ, જ્યાં પાંચ ઋષિઓએ આશ્રમ બનાવ્યા અને કર્ણવ ઋષિએ જે જગ્યાએ ત્રિનેત્રેશ્વર મહાદેવની સ્થાપના કરી, એ તરણેતરની પવિત્ર ભૂમિ ઉપર વર્ષોથી આ લોકમેળો ભરાય છે. આ લોકમેળાનું સાંસ્કૃતિક, સામાજિક અને આર્થિક બધી રીતે આ વિસ્તાર માટે મહત્વ છે. સાંસ્કૃતિકમાં ધાર્મિક પ્રવૃત્તિઓ આ મેળામાં થાય છે, રાવટીઓ આવે છે, સંતો મહંતો પધારે છે અને લગભગ અઢીસો વર્ષથી પાળિયાદના મહંતશ્રી આ મંદિરે ધજા ચડાવવા આવે છે. ત્યારે લોક સંસ્કૃતિને પ્રોત્સાહિત કરવા માટે ઘણા બધા પ્રયત્નો કરવામાં આવે છે. રાસ મંડળીઓ, ભરત ભરેલી છત્રીઓ અને એક જમાનામાં તો ત્રીસ પાંત્રીસ શણગારેલા ગાડા પણ આ ધજા ચડાવવાના પ્રોસેસનમાં આવતા. પણ અમુક વસ્તુ ધીરે ધીરે લુપ્ત થતી જાય છે અથવા તો ઘટતી જાય છે. લોકમેળો જોવા માટે બહારથી આવેલા માણસોનું લોક સંસ્કૃતિના દર્શન વધારેમાં વધારે થાય એ માટે થોડું તરણેતર મહાદેવના આ મેળામાં પાળિયાદ પૂજ્ય વિસામણ બાપુની જગ્યાના મહંત શ્રી થી અઢી લાખ રૂપિયાના પુરસ્કારો આપી અને લોક કલાકારોને અહીંયા આમંત્રિત કરે છે. આ લોક સંસ્કૃતિનો મેળો છે અને એને કેમ ટકાવી રાખવી એ આયોજકોએ અને અધિકારીઓએ ખૂબ જ ગંભીરતાથી વિચારવાનો સવાલ છે અને ગંભીરતાથી આ પ્રશ્ન નહીં ઉકેલાય તો ધીરે ધીરે આ મેળો છે એ એક ક્રાઉડ થઈ જશે, લોકોનો સમૂહ ભેગો થશે અને વિખેરાઈ જશે. આ મેળાને ટકાવી રાખવા માટે ગંભીરતાપૂર્વક કંઈક પગલાં લેવામાં આવે એવું અમે ઈચ્છીએ છીએ. પાળિયાદ જગ્યા તરફથી જેવા પ્રયત્નો થાય છે તેવા જ સરકારશ્રી જે કરે છે તે ઘણું સારું કરે છે, પશુ મેળો કરે છે, રમત ગમતનું સારું છે, પણ લોક સંસ્કૃતિ અને આજુબાજુના વિસ્તાર આ મેળામાં ભાગ લેતો થાય અને લોકો ભાગ લેતા થાય એ ગંભીર પ્રશ્ન છે અને એનો ઉકેલ આવે તો સારું.